સરકારી સસ્તા અનાજની વ્યાજબી ભાવની દુકાનોના દુકાનદારોની પડતર માંગણીઓ ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરવા અને નવેમ્બર બે હજાર પચીસના માસ માટે જિલ્લાના જથ્થાના ચલણ નહીં ભરવા તથા એક નવેમ્બર બે હજાર પચીસથી વિતરણથી અળગા રહેવા અંગે કઠલાલ તાલુકા ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં કઠલાલ તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્ય એસોસિએશન દ્વારા ગુજરાત સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારીઓને અમારી વર્ષો જૂની અંગ- અને ગંભીર પડતર માંગણીઓ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતોમાં કમિશન દરમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી, સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ બંને સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવા, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોના નિરાકરણ જેવી મુખ્ય માંગણીઓનો સમાવેશ કર્યો છે. લાંબા સમયથી કરેલી રજૂઆત છતાં માંગણીઓનો સંતોષકારક કે લેખિત પ્રત્યુત્તર મળેલ નથી. આથી ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Association and Kerosene Licence Holders Association દ્વારા સંયુક્ત રીતે નિર્ણય લેવામાં આવ્યો છે કે અમારી પડતર માંગણીઓનું તાત્કાલિક નિરાકરણ ન આવે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. આ નિર્ણયના ભાગરૂપે નવેમ્બર બે હજાર પચીસ માસના જથ્થાના ચલન નહીં ભરવા ને તારીખ એક નવેમ્બર બે હજાર પચીસથી વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અળગા રહેવા જઈ રહ્યા છે જેવી બાબતો મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, Vijaysinh Sodha Parmar.